ભારતીય જનતા પાર્ટી થકી હવે આગામી લોકસભાની ચૂંટણીનો શંખનાદ કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા 26 લોકસભા મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ગોંડલ દાસી જીવણ પાર્ટી પ્લોટ ખાતે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ તકે લોકાર્પણ પ્રસંગે કચ્છના સાંસદ તેમજ પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ ચાવડા, પોરબંદર, રાજકોટ અને જૂનાગઢ જિલ્લાના વિવિધ નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના પ્રમુખો તેમજ બહોળી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો Gujarat લોકસભાની તમામ સીટો પર આજથી મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે ગાંધીનગર લોકસભા સીટ પરથી તમામ મધ્યસ્થ કાર્યાલય ખાતે વર્ચ્યુઅલી સંબોધન કરવામાં આવ્યું હતું અને Gujarat માં બધી 26 લોકસભા સીટ જીતવાનો લક્ષ્યાંક મુકાયો હતો.
લોકસભાની ચૂંટણી પૂર્વે આજે પોરબંદર લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ સીટના પ્રભારી શ્રી આદરણીય શ્રી કિરીટસિંહ રાણા અને સૌ ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રી, અમારા જિલ્લા ભાજપના સૌ પ્રમુખશ્રીઓ, દરેક જિલ્લાના સૌ કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર આજે આ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, જેમણે ગાંધીનગર લોકસભા સીટ ઉપરથી એમણે પ્રત્યક્ષ રીતે અને 25 જગ્યાએ સીધા લોકસભાના કાર્યાલયો વર્ચ્યુઅલી રીતે આજે એમણે ખુલ્લા મૂક્યા છે. અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબની ઉપસ્થિતિ, Gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિ અને દરેક જિલ્લાની અંદર લાખો કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર આજે કાર્યાલય ખુલ્લું મૂક્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી NarendraModi સાહેબના નેતૃત્વમાં ફરી એકવાર દેશની અંદર ત્રીજી વખત સરકાર બને. Gujarat ની અંદર આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબનું સતત માર્ગદર્શન મળતું આવ્યું છે અને જે સંકલ્પ પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબે લીધો છે કે દરેક સીટો આપણે 26એ 26 આપણે જીતવાના છીએ, 5 લાખથી વધુ વોટથી દરેક 26 સીટો આપણે જીતીએ, એની અંદર પોરબંદર લોકસભા સીટ પણ આજે સૌ કાર્યકર્તાઓએ સંકલ્પ લીધો છે અને 5 લાખથી વધારે લીડથી આ સીટ પણ અમે જીતીશું.
સમાચારોમાં આગળ વાત કરીએ તો